જય માતાજી, જય મમ્મા મિત્રો, હું છું અનિલ સાકટ ને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો પહેલા આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 15/9/2025 ને વાર છે મિત્રો આજે સોમવાર. અને અત્યારે મિત્રો છે ને લાલ ડુંગળીનું મિત્રો જોઈ લો, અત્યારે હરાજી મિત્રો અત્યારે થાય છે આપણે આપણા શેડમાં. અને લાગત મિત્રો આજની છે ને આપણે લાઈવ મિત્રો આજે આપણે હરાજી જોવાની છે. તો પહેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો તમને તમામ મિત્રો ડેલી મિત્રો તમને તાજા મિત્રો વિડીયો જોવા મળશે. અને આજની મિત્રો આપણે લાલ ડુંગળી મિત્રો તો આજની આપણે આવકની મિત્રો વાત કરીએ તો આજની આવક છે 5049, એટલે કે મિત્રો 5000 પ્લસ મિત્રો અહીંયા આજની લાલ ડુંગળીની મિત્રો આવક છે ને અત્યારે હરાજી મિત્રો છે ને જો અહીંયા આપણે થાય છે. તો મિત્રો તમને આપણી ચેનલમાં મિત્રો જો ડેલી મિત્રો તમને નવા નવા મિત્રો વિડીયો ખેડૂતને લગતા મિત્રો તમને ઘરે બેઠા મિત્રો હું બતાવું છું ડેલી મિત્રો તમને તાજા મિત્રો Live Haraji. મિત્રો ફરીવાર મિત્રો કહું છું, આપણી ચેનલમાં મિત્રો જે મિત્રો નવા આવ્યા છે મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. બાકી અત્યારે મિત્રો છે ને જો હરાજી છે ને મિત્રો આપણે અહીં થાય છે ને લાગત મિત્રો આપણે એકડે એકથી જોવાની છે, એટલે આપણે બધા ખેડૂત મિત્રોને આઈડિયા આવે ને ખબર પડે કે કઈ કઈ ડુંગળીના મિત્રો કેવા ભાવ છે. રેડી? હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
લઈને આવવાની રહેશે.
એ સાહેબ, હમણાં થોડાક દી પેલા માથે રાખો ને, આ વાતાવરણ એવું છે. બે હકીકતે માં હેઠે નહીં હાલે, હા, આધાર વગરનું. હેઠે તો આજે વાતાવરણ આવું છે, હવે તમે હાલશે નહીં.
એટલે ખબરમાં લઈને આવે વાતાવરણ હોય કારણ કે સિંગ મારે ગણાય થાય, સિંગ છે ને એ સીધી બહાર જ નીકળે,
એકાદા બે સાઈડમાં ઉતારજો નહીં સાહેબ. એ સાહેબ,
ઉપાડતા જ નથી કાંઈ.
એમ ને એકાદા બે સાઈડમાં ઉતારો, બીજું વધ ઘટતું હેઠે ઉતારો, એવું કંઈક તો કરો,
થોડીક જગ્યા તો આપવી પડે ડુંગળી વાળાને. હા, એમ કેવા કે હેઠું ઉતરે તો થોડીક જગ્યા આપવી.
એવું કંઈક તો કરો એમ. આ કંઈક અનાજમાં જગ્યા રહી છે, જો અનાજમાં આમ
ભલે બે શેડ પૂરતી રાખીને બાકીનું હેઠું ઉતારો. હા, ભલે આ શેડ આપીને બાકીનું હેઠું ઉતારો.
એક બે સાઈડમાં ઉતારો, વધ ઘટતું છે ને હેઠું ઉતારો, એવું કંઈક કરો.
હા,
પલ્લે તે હું પલ્લે હોય.
એકાદો શેડ આપો.
એક બે સાઈડ આપો.
ડુંગળી વાળાને તમે હાવ ગણો નહીં એમ નહીં હાલે. માર્કેટ ફી 70 પૈસા આ ડુંગળી વાળા આપે. પણ એ તો સાહેબ સિંગમાં એ પ્રોબ્લેમ થવાનો હતો. સિંગ નથી ઉપાડતા તો એને શું કરો તમે? સિંગ ના થડા મારે છે તો એનો કોઈ ઓપ્શન દો ને. સિંગમાં થડા મારશે.
એ તો રાખો, એ દિવાળી કે નાખો.
હા એક જણા વાહવાય રહેવો પડે, કોઈને ઉપાડ લેવાની હાજો હોય.
ફાયદો કરે, સાંજે ઉપર લેવાનો.
ભલે ઉપાડી લઈ ઈ તમ તારે અમે એક્સેપ્ટ કરી ઉપાડી
સીમાના કરો ભાઈ.
56 56 લઈ લો. એ ભનુભાઈ, તમે લેવી તાલપત્રી લેતા આવજો. તાલપત્રી લઈ તમારે આવવાનું.
રૂપિયા 1 20 રૂપિયા 20 રૂપિયા 20 120 21 21 રૂપિયા બોલો ભાઈ 121 રૂપિયા 21 રૂપિયા 1 2 જેવા પોણા છે 22 23 24 25 25 25 રૂપિયા બોલો ભાઈ 25 રૂપિયા 1 2 જેવા પોણા 25 રૂપિયા 25 લે છે 26 27 28 28 રૂપિયા બોલો ભાઈ 28 રૂપિયા બીજાના ભાઈ પૂજા 28 28 29 30 31 31 31 રે બોલું છે ત્રણ વાર સિયારામ
મિત્રો આને 131 રૂપિયા મિત્રો ભાવ આવ્યો જો માલ. 131 રૂપિયા મિત્રો આનો ભાવ છે.
પોણા 21 રૂપિયા 21 22 22 રૂપિયા 1 2 પોણા 22 રૂપિયા કે બોલ ભાઈ 22 રૂપિયા 22 હે 23 24 25 25 રૂપિયા ભાઈ અહીંયા 25 રૂપિયા 26 26 26 રૂપિયા 1 2 27 27 રૂપિયા બોલું ભાઈ 27 27 27 ને 28 29 30 29 29 રૂપિયા 29 લે 30 રૂપિયા 130
સારું છે. હાલો 78 78
થેલી કેટલી છે?
130 31 31 રૂપિયા બોલું ભાઈ 31 રૂપિયા 1 2 જેવા પોણા 31 32 32 રૂપિયા બોલું ભાઈ 32 32 રે આરતી
78.
132 રૂપિયા મિત્રોનો ભાવ આવ્યો જો માલ.
132 આરતી
132 રૂપિયા મિત્રો ભાવ છે.
125 રૂપિયા 1 2 જેવા પોણા 3 125 રૂપિયા 25 25 રૂપિયા આવશે ભાઈ 25 રૂપિયા 25.
સારું છે, ઉભા રહી ગયો.
કેમ હાવ ઢીલા પડી ગયા બધા? એમ
આપડે 11 મેઘ ને તમ તારે
11 11 રૂપિયા બોલું ભાઈ 12 15 20 21 22 23 24 24 રૂપિયા બોલું ભાઈ 24 રૂપિયા બોલું ભાઈ 24
સારું છે.
હાલે કરું સારું છે.
હલે કનુભાઈ
24 1 2 જેવા 24 24 24 રૂપિયા પોણા તરવા 24
હાઈટ હાઈટ હાઈટ.
ટોપ છે.
25 25 રૂપિયા 1 2 જેવા પોણા 25 25 રે 26
એ હું છો ભાઈ?
25 છે. હાલો ને અહીંયા જો બોલે અહીંયા વાહ.
26 કે
એલા ભાઈ ક્યારના થઈ ગયા?
26 કે ને 28
27 28
29.
ત્રણ વાર પૂજા
129 રૂપિયા મિત્રોનો ભાવ આવ્યો.
72 રૂપિયા પોણા હતા 72 રૂપિયા 73 73 રૂપિયા બોલું ભાઈ 73 74 75 74 74 રૂપિયા બોલું ભાઈ 74 74 1 2 74 ના 75 75 રૂપિયા 75 76 76 રૂપિયા 76 76 ને 77 77 એક વાર બે વાર અઢી વાર 78 78 78 79 80 81 82 82 83 83 રૂપિયા બોલું ભાઈ 83 ને ત્રણ વાર ચલા
183 રૂપિયા મિત્રોનો ભાવ છે જોઈ લો માલ.
90 રૂપિયા
મિત્રો આ ડુંગળીના કેટલા 140 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. આપણે હરાજીમાં મિત્રો નહોતી લઈ જાય, આપણે વાર લાગી જાય ને એટલે જો માલ 140 રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો.
ધીમા ના પડો ભાઈ 200 ને
140 થોડા હોય.
160 મૂકું.
મારી એને
60 રૂપિયા, 60 60 રૂપિયા બોલું ભાઈ, 60 રૂપિયા 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા બોલું ભાઈ, 65 રૂપિયા, 65 રૂપિયા, 165, 66, 67, 68, 70, 72, 72 રૂપિયા, 172, 73, 74, 73 રૂપિયા, 74 બોલો, 76, 76 રૂપિયા, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 1 2 76 રૂપિયા, 1 2 2 પોણા 4, 76, 77, 78, 78, 78, 78, 78, 79, 80, 81, 82, 82, 82 રૂપિયા, 82,
ઉપર માલ છે ભાઈ. બોલ હારું છે કનુભાઈ, ઉપર માલ છે ભાઈ. હારું છે એમાં હજી હારું છે ભાઈ. બારી યાદ ઉપર માલ છે.
82, 83, 84, 85, 86, 87, 88,
બોલતા હોય તો નાખો, પછી ખોટું ખોટા નહીં નાખે તમ તારે.
87, 87 રૂપિયા બોલો, 87, 87 ને
સારું છે ભાઈ.
88, 89, 90, 91, 92, 93, 94, 95, 1 2 વાર,
બોલ હારું છે
96, 96, 1 2 વાર ને ત્રણ વાર.
બોલું ભાઈ.
196 રૂપિયા મિત્રો ભાવ છે. મિત્રો, 196 રૂપિયા મિત્રો આનો ભાવ આવ્યો. માલ જો, 196 રૂપિયા.
એક 22, 22 રૂપિયા, 122 રૂપિયા, 122 રૂપિયા, 122, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા, 130 રૂપિયા, 2 130, 30, 30 ને
ઉભો રહો, ઘડીક.
30
કોઈ શોધલો લેવામાં નથી એની મને હાલે.
30 રૂપિયા.
ફેર મારો રૂપિયો નાખ.
31, 31 રૂપિયા બોલો, 31 રૂપિયા, 31, 31, 31 છે, 31 ને ત્રણ વાર. ભાઈ
મારામાં
131 રૂપિયા મિત્રો આનો ભાવ છે. જો માલ.
100 રૂપિયા, 2 5 7 8 9 10, 10 રૂપિયા બોલો, 210 રૂપિયા, 10 10 10 રે સેમાન 10 રૂપિયા, 11, 11 રૂપિયા, 12, 13, 14, 14, 14 રૂપિયા બોલું ભાઈ, 14 રૂપિયા, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 26 રે 126.
આના મિત્રો 124 રૂપિયા મિત્રો આનો ભાવ આવ્યો. જો માલ.
ના બોલો ભાઈ.
હાલો ભાઈ, 61 સુપર ક્વોલિટી,
ડિમાન્ડ ભાઈ
61 થેલી, 61. હાલો ભાઈ, આ બાજુ બી આવો.
140, 40 રૂપિયા બોલું, 140 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા, 2 2 2.75 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40, 1 2 2 3.75 40 રે
સુપર ક્વોલિટી હો ભાઈ. હાલો ભાઈ, બોલે છે ભનુભાઈ, સારું છે.
દઈ દો ભાઈ, શેઠ પૂરી 40,
ઉભા રહો, ઉભા રહો. હાલો ભનુભાઈ, સારું છે, બોલે છે ભાઈ, ઉભા રહો ભનુભાઈ,
140 રૂપિયા, 3.75 40, 40 રે બારૈયા ડિમાન્ડ બોલો ભાઈ.
મિત્રો, આના 140 રૂપિયા મિત્રો આનો ભાવ છે.
પૂછી લો બારી ગયા.
41 40 ડિમાન્ડ બોલો ભાઈ.
હાલો ભાઈ, સુપર 41 ચાલી.
41 ચાલીસ ડિમાન્ડ આપો ભાઈ. કલાક આવી ડિમાન્ડ 40 છે. 41, 41 રૂપિયા બોલું ભાઈ, 41 રૂપિયા, 41, 42, 42 રૂપિયા બોલું ભાઈ, 42 રૂપિયા, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 53, 53 રૂપિયા, 153, 54, 54, 55, 56, 57, 57 રૂપિયા બોલું ભાઈ, 57, 57, 58, 58, 59, 60, 61, 62, 63, 63, 63 રૂપિયા, 1 2 0 0.75, 64, 64, 65, 66, 65, 65 રૂપિયા, 1 2 0 0.75, 65 લે, 66, 66 રૂપિયા બોલું ભાઈ, 66, 166, 67, 67 રૂપિયા, 68, 69, 70, 72, 72 રૂપિયા બોલું ભાઈ, 72 રૂપિયા બીજાના 73, 73 રૂપિયા, 173 રૂપિયા, 73 રૂપિયા, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 81 રૂપિયા, 181 રૂપિયા, 81 ને
લાવો ભાઈ, હાલો. સુપર છે, 225 નું ધન છે. સારું છે ભાઈ, લાવો એક છેલ્લી. અને વાળો પાડો સાહેબ. 225 માં સારું છે ભાઈ.
82, 82, 82, 83, 84, 85, 86, 86, 86 ને 12 186.
તેરે ઠેલે તું ઠેલે.
મિત્રો, આને 186 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જો માલ
આના કબાલો આપી જાઓ થેલામાં.
186 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
25 રૂપિયા, 125 રૂપિયા, 25 રૂપિયા, 25, 25 ને 125, એક વાર, બે વાર, અઢી વાર, પોણા 25, 26, 26 રૂપિયા, 27, 28, 29, 29 રૂપિયા બોલું ભાઈ, 29 રૂપિયા, 29, 29, એક વાર, બે વાર, 30, 30 રૂપિયા બોલું ભાઈ, એક વાર, 32, 33, 33 રૂપિયા બોલું ભાઈ, 33, 33, 1 2 33 રૂપિયા, 34, 34 રૂપિયા બોલું ભાઈ, 34, 35, 35, 37, 38, 39, 39 રૂપિયા બોલું ભાઈ, 39, 39, 40, 41, 42, 46, 43, 43 ને રાજ 143.
ચા પાણી
મિત્રો, 143 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જોઈ લો, સુપર માલ છે, મીડિયમમાં છે. 143 રૂપિયા મિત્રો ભાવ છે.
40, 140 રૂપિયા બોલું ભાઈ, 40 રૂપિયા, 42, 43, 44 રૂપિયા, 51, 52, 81, 81 રૂપિયા બોલું ભાઈ, 81 રૂપિયા, 181 રૂપિયા, 181, 81 રૂપિયા, 1 2 0 પોણા તો 81 રૂપિયા છે, 81 ને
81 કરો સાહેબ. હાલો હાલો, સારું છે. એક મિનિટ આવજો ભાઈ. હા ભાઈ, હાલ છે 81,000.
એક વાર, બે વાર.
181 રૂપિયા મિત્રો આનો ભાવ આવ્યો. જો માલ.
ભાઈ,
હાલો ભાઈ, સુપર માલ હાલો.
હાલો ભાઈ, બાર ફટાફટ.
એટલે એકાદી હેઠ
150.
150, 50 રૂપિયા બોલું ભાઈ, 50, 51, 52, 58, 60, 62, 50, 60, 78, 70, 72, 76, 78, 78 રૂપિયા બોલું ભાઈ, 78 રૂપિયા, 178, 78 રૂપિયા, 1 2 0 પોણા 78, 78, 79, 80, 81, 82, 83, 84, 50, 86, 91, 92, 93, 94, 94 રૂપિયા બોલું ભાઈ, 94 રૂપિયા, 1 2 0 પોણા 94, 94,
સુપર છે મોરારી.
ઉભરે એક મિનિટ.
95, 95 રૂપિયા, 96, 97, 98, 99, 99 રૂપિયા, 199, 1 2 0 પોણા 199, 99, 99 ને ખેમનભાઈ.
હાલે ભાઈ, અહીંયા સુપર માલ છે. ઉભરે ઉભરે એક મિનિટ ભાઈ, મોરારી માલ તો જો. ઉભરે એક મિનિટ, એક મિનિટ ભાઈ, માલ તો જો.
જીતેન્દ્ર.
199 રૂપિયા મિત્રોનો ભાવ આવ્યો જો માલ.
191 રૂપિયા એક બે જવા પોણા તારો 91 રૂપિયા છે રૂપિયા 91 એક વાર બે વાર અઢી વાર પોણા 92 92 રૂપિયા બોલું ભાઈ 93 93 રૂપિયા એક બે 93 લે 94 50 96 97 97 રૂપિયા બોલું ભાઈ 97 રૂપિયા 97 98 98 રૂપિયા એક બે જેવા પોણા 98 98 98 ને 99 99 રૂપિયા 99 એક બે જેવા પોણા 200 200 200 રૂપિયા બોલું ભાઈ 200 રૂપિયા 200 200 ને 1 1 રૂપિયા 201 રૂપિયા એક બે જેવા પોણા તારો 201 1 1 ને 2 2 રૂપિયા 2 2 2 ને જીતેન્દ્ર 202.
ઉભા રહેજો ભાઈ, ઉભા રે ભાઈ, ઉભા રહો. ઉભા રહેજો ભાઈ.
202 રૂપિયા મિત્રોનો ભાવ આવ્યો જો માલ.
ભાઈ હીરો.
હલો ભાઈ, હાલો સુપર છે, હાલો.
100 100 રૂપિયા બોલું ભાઈ 100 રૂપિયા 100 રૂપિયા 100 રૂપિયા 100 રૂપિયા 1 1 રૂપિયા બોલું ભાઈ 101 રૂપિયા છે ભાઈ મને ખોટું 2 2 રૂપિયા બોલું ભાઈ 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 ભાઈ 20 21 21 રૂપિયા બોલું ભાઈ 22 23 24 25 26 28 30 32 33 33 રૂપિયા 133 રૂપિયા છે મને ખોટું 133 1 2 જેવા 33 33 ને ત્રણ વાર લીધા.
133 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.